સમાચારમાં આગળ વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજ્યના ઇન્ટર્ન અને જુનિયર તબીબોની હડતાલનો અંત આવ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે તબીબોએ બેઠક કરી હતી. બેઠકને પગલે તબીબોની હડતાલનો અંત આવ્યો છે. મોડી સાંજે સીએમ અને તબીબો વચ્ચે બેઠક મળી હતી. સીએમના સકારાત્મક અભિગમ બાદ તબીબોની હડતાલ પૂર્ણ થઈ છે. આપણી સાથે નિકુંજ જાની જોડાઈ ગયા છે. નિકુંજ, જે રીતે ઇન્ટર્ન અને જુનિયર તબીબોની હડતાલનો અંત આવ્યો છે, શું વિગતો?
જી, મુખ્યમંત્રી સાથે રાજ્યના ઇન્ટર્ન અને જુનિયર તબીબોએ એક બેઠક કરી અને આ બેઠક બાદ રાજ્યમાં જે બે દિવસથી ઇન્ટર્ન અને જુનિયર તબીબોની હડતાલ ચાલી રહી હતી તે હડતાલનો અંત આવ્યો છે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી સાથે આંદોલનકારી જે તબીબો છે તેની એ બેઠક યોજાઈ અને નાગરિકોની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને આ હડતાલ સમેટી લેવા માટેનો, હડતાલનો અંત લાવીને કામગીરી પરત ફરવા માટેનો તબીબોએ નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી સાથે તબીબ એસોસિએશનના મુખ્ય ડોક્ટરો જે છે તેની બેઠક યોજાઈ હતી.
બિલકુલ નિકુંજ, જે રીતે સીએમ સાથે બેઠક યોજવામાં આવી હતી, તબીબો વચ્ચે બેઠક થઈ, શું નિર્ણય છેલ્લે લેવામાં આવ્યો છે?
જે પ્રકારની સ્ટાઇપેન્ડ વધારો કરવામાં આવ્યો છે, તબીબોની માંગ હતી કે ચાલીસ ટકા સ્ટાઇપેન્ડ જે છે તેની અંદર વધારો કરવામાં આવે. અલબત્ત શું નિર્ણય લેવાયો છે, કયા મુદ્દાના આધારે આ હડતાલ જે છે તેનો અંત લાવવામાં આવ્યો છે તેનો કોઈ હજી સુધી ઉલ્લેખ નથી કરવામાં આવ્યો, પરંતુ સરકારનું રૂખ પહેલેથી સાફ હતું કે જે પ્રકારનો સ્ટાઇપેન્ડની અંદર વધારો કરવામાં આવ્યો છે તે અન્ય રાજ્યોની સરખામણીમાં ખૂબ જ સારો અને ખૂબ જ વધારે વધારો કરાયો છે, જેને લઈને આ પ્રકારે તબીબોએ હડતાલ પર ન ઉતરવું જોઈએ. બીજી તરફ તબીબોએ ચાલીસ ટકા જેટલો સ્ટાઇપેન્ડની અંદર વધારો કરવા માટેની માંગ કરી હતી, પરંતુ સરકારે તેનો સ્વીકાર નહોતો કર્યો. બે દિવસ પહેલા સરકારે એક ચીમકી પણ આપી હતી કે જો તબીબો પરત નહીં ફરે તો તેમની સામે શિક્ષાત્મક પગલાં લેવાશે, પરંતુ આજે તેમને આ હડતાલ અંત લાવવા માટેનો નિર્ણય લીધો છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી બદલ આપનો આભાર.